નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને મિત્રો જાણવા માંગો છો કે તમને વીસમો હપ્તો મળશે કે નહીં મળે, તો મિત્રો તે માટે તમારે લાભાર્થીની યાદીમાં તમારું નામ તપાસવું પડશે. મિત્રો, વીસમા હપ્તા માટે લાભાર્થીની યાદી જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે લાભાર્થીની યાદીમાં તમે તમારું નામ કઈ રીતે ચેક કરી શકો તેના વિશે જાણીશું અને મિત્રો વિડીયોમાં છેલ્લે જાણીશું વીસમો હપ્તો ક્યારે આવી શકે છે. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. મિત્રો, સૌપ્રથમ જોઈએ તો દેશના લાખો ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સહાયરૂપ બની છે. સરકારે અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા બે હજારના રોકડા ટ્રાન્સફર કર્યા છે અને મિત્રો હવે ખેડૂતો વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, વીસમો હપ્તો આવે તે પહેલા તમારે લાભાર્થીની યાદીમાં તમારું નામ ચેક કરવું જોઈએ. તો મિત્રો જોઈએ કે તમારું નામ લાભાર્થીની યાદીમાં છે કે નહીં એ જાણવા માટે સરકાર દ્વારા એક સરળ પ્રોસેસ ઉપલબ્ધ કરવામાં આવી છે. તો ચાલો તેના વિશે જાણીએ. મિત્રો, લાભાર્થીની યાદીમાં તમારું નામ જાણવા માટે સૌપ્રથમ તમારે તમારા મોબાઈલ ફોન કે કોમ્પ્યુટર પરથી નીચે મુજબના પગલાં ભરવાના રહેશે. મિત્રો, તેમાં સૌપ્રથમ તમારે સરકારી website P M Kisan dot G O dot in પર જવાનું રહેશે, જે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. મિત્રો, ત્યારબાદ તમારે મેનુમાંથી લાભાર્થીની યાદી વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમારી સામે એક નવો વિન્ડો ખુલશે. તેમાં તમારે તમારું રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગામનું નામ પસંદ કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમારે ગેટ રિપોર્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે પસંદ કરેલા ગામના તમામ લાભાર્થીઓની યાદી સ્ક્રીન પર દેખાશે. મિત્રો, જો તમારું નામ આ યાદીમાં હોય તો તમને આગામી હપ્તા હેઠળ રૂપિયા બે હજાર મળવાની સંભાવના છે. મિત્રો, હવે જોઈએ કે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે જારી થઈ શકે છે. તો મિત્રો, આ અંગે વાત કરીએ તો હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા આ યોજનાના નવીનતમ હપ્તો ક્યારે જારી કરવામાં આવશે તે અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ ચોક્કસપણે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે આ વીસમો હપ્તો કેન્દ્ર સરકાર દ્વારા મે મહિનાના અંતમાં અથવા તો જૂન મહિનાની શરૂઆતમાં જારી કરવામાં આવી શકે છે. મિત્રો, જ્યારે પણ હપ્તાની તારીખ અથવા તો હપ્તા વિશે કોઈ પણ માહિતી આવશે તો આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.